ભાખા ગામે શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત કરવા પહોંચેલા સંખેડા ધારાસભ્ય અભેસિંહ તડવીને અધૂરી આંગણવાડીને અને નલ સે જલ યોજનાની ગ્રામજનોએ રજૂઆત કરી. ભાખા ગામે શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત કરવા પહોંચેલા સંખેડા ધારાસભ્ય અભેસિંહ તડવીને અધૂરી આંગણવાડી અને નલ સે જલ યોજનાને ગ્રામજનોએ રજૂઆત કરી. ધારાસભ્ય આંગણવાડીનું સ્થળ નિરીક્ષણ કરી નસવાડી ટીડીઓ અને છોટાઉદેપુર વાસ્મો ઇજનેરનો ફોન પર ઉધડો લીધો છે. કામ અધૂરાને લઈ પોલીસ ફરિયાદ કરવા ધારાસભ્યની ટીડીઓને સૂચના અપાઈ. અધૂરી આંગણવાડીનું લોકાર્પણ કેટલાક મહિના પહેલા કરાયું હોય, હજુ બાળકોને આંગણવાડીમાં બેસાડવામાં આવ્યા નથી. ગામમાં નલ સે જલ યોજનામાં પાણી ન આવતું હોવાની ગ્રામજનોની ધારાસભ્યને ઉગ્ર રજૂઆત. ભાખા ગામે શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત કરવા પહોંચેલા સંખેડા ધારાસભ્ય અભેસિંહ તડવીને અધૂરી આંગણવાડી અને નલ સે જલ યોજનાને ગ્રામજનોએ રજૂઆત કરી. ધારાસભ્ય આંગણવાડીનું સ્થળ નિરીક્ષણ કરી નસવાડી ટીડીઓ અને છોટાઉદેપુર વાસ્મો ઇજનેરનો ફોન પર ઉધડો લીધો છે. કામ અધૂરાને લઈ પોલીસ ફરિયાદ કરવા ધારાસભ્યની ટીડીઓને સૂચના અપાઈ. અધૂરી આંગણવાડીનું લોકાર્પણ કેટલાક મહિના પહેલા કરાયું હોય, હજુ બાળકોને આંગણવાડીમાં બેસાડવામાં આવ્યા નથી. ગામમાં નલ સે જલ યોજનામાં પાણી ન આવતું હોવાની ગ્રામજનોની ધારાસભ્યને ઉગ્ર રજૂઆત. અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, S9 news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.